હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ Archana's Gujarati Kitchenમાં. તો આજે આપણે ભડથાની રેસીપી બનાવવાના છીએ. તો બધા જ ફ્રેન્ડ તેની તૈયારીમાં લાગી ગયા છે. તો બધું જ આપણે ચોપ કરીને રાખ્યું છે. લીલું લસણ, લીલી ડુંગળી, સૂકી ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ, પછી આપણે મોટા જે રીંગણ આવે છે તો એ રીંગણને પણ આપણે બાફીને રેડી કરીને રાખ્યા છે. તો હવે વઘારીશું. તો એક મોટી કઢાઈમાં તેલ લેશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં લીલું લસણ નાખી દેવાનું છે અને લીલું લસણ બરાબર શેકાવા દેવાનું છે. તમે જોઈ શકો છો, મારા એક ફ્રેન્ડ છે એ આજે ઓળો બનાવી રહ્યા છે અને ઓળો પણ કહી શકાય અને રીંગણનું ભડથું પણ કહી શકાય. તો આપણું બધું જ લીલું લસણ શેકાઈ જાય પછી આપણે તેમાં લીલી ડુંગળી નાખવાની છે. તો સરસ આપણું લસણ શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં લીલી ડુંગળી નાખીશું, એને પણ બરાબર મિક્સ કરી લઈશું અને એને પણ સરસ શેકાવા દેવાની છે. થોડીક ઓછી પડી છે તો આપણે બીજી અંદર એડ કરી દઈશું. આજે વધારે ક્વોન્ટિટીમાં ભડથું આપણું બની રહ્યું છે. હવે આ સૂકી ડુંગળી પણ તેમાં એડ કરવાની છે. તો બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આજે વધારે માણસોની ક્વોન્ટિટીમાં આપણું ભડથું બને છે તો એ પ્રમાણે બધી વસ્તુઓનું મેઝરમેન્ટ લીધું છે. તમે ઘરમાં ઓછા માણસનું એ રીતે લઈ શકો છો. હવે આદુ મરચાંની પેસ્ટ અંદર નાખી દેવાની છે. ડુંગળી અને લસણ આપણું શેકાઈ જાય પછી આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ પણ બનાવી શકો છો અને ક્રશ કરીને પણ નાખી શકો છો. તો તેને પણ સરસ આપણે મિક્સ કરી લઈશું અને મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર આપણે ચડવીશું, એકદમ ફાસ્ટ નહીં રાખીએ. આ મારા ફ્રેન્ડ બનાવી રહ્યા છે. બધું જ શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં ટામેટાં નાખવાના છે. ટામેટાને એકદમ ઝીણા કટિંગ નથી કર્યા, એટલે આપણે એના બહુ મોટા પણ નહીં અને નાના પણ નહીં, એ રીતે ટુકડા કરીને સરસ મિક્સ કરીને ચડવી લીધા છે. હવે આપણે તેમાં મસાલા કરવાના છે. તો મરચું નાખ્યું છે લાલ, હવે હળદર નાખીશું તેમાં. પછી તેમાં આપણે મીઠું નાખવાનું છે અને બધું જ બરાબર સરસ આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે એને હવે ગેસની ફ્લેમ થોડીક ફાસ્ટ કરી છે. બધા જ મસાલા નાખી દીધા છે. તમે જોઈ શકો છો સરસ ઉપર આપણું તેલ તરે છે. આ રીતે આ ટાઈપનું એનું હોવું જોઈએ. બધું જ મિક્સ થયા પછી, ચડ્યા પછી આપણે જે રીંગણને શેકીને આ રીતે એને જે ક્રશ કરીને લીધેલા છે એ માવો આપણે તેમાં એડ કરવાનો છે. તો મોટા રીંગણ લીધા હતા અમે, તો એનો આ રીતે માવો બનાવીને રેડી કર્યો છે. હવે એને નાખીને આ રીતે આપણે મિક્સ કરી લઈશું.
બધું જ સરસ એક સરખું મિક્સ થઈ જાય પછી આપણે એના ઉપર વઘાર કરવાનો છે પાછો. પણ એકવારનું આપણે સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયા પછી આપણે ઉપરથી થોડુંક લાલ મરચું લઈશું. આ કશ્મીરી મરચું છે એટલે આમાં તીખાશ નહીં હોય. તો આ રીતે ઉપર થોડુંક મરચું છાંટીને અને આપણે એમાં તેલ વેડીશું. તો એક બાજુ બીજી સાઈડ આપણે તપેલીમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે એ તેલ ગરમ થઈ ગયું છે. તો આ રીતે ઉપરથી થોડુંક તેલ નાખી દેવાનું, તો એનો કલર પણ સરસ આવે છે. મરચું જો આ રીતે છાંટીને અને ઉપર તેલ નાખો તમે તો સરસ કલર આવી જાય છે. અને હવે આપણે બધું જ મિક્સ કરી લીધા પછી આ રીતે ધાણા નાખી દેવાના છે. તો તમને આ રેસીપી મારી કેવી લાગી કોમેન્ટમાં મને જણાવજો અને આ રીતે તમે ટ્રાય કરજો, તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. અને એક બાજુ સાઈડમાં આપણા બાજરીના રોટલા પણ રેડી થાય છે. હવે રોટલા પણ શેકાઈ ગયા છે આપણા, અને મરચાં લીધા હતા તો મરચાં પણ શેકીને રેડી થઈ ગયા છે. બધા જમવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. Thanks for watching.